નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી અને હોળી પહેલાં આવ્યા છે મહત્વના સમાચાર, જેમાં ગુજરાતમાં રાશનકાર્ડ બંધ કરી દેવામાં આવી ગયા છે, સાથે અનાજ વિતરણમાં ફેરફાર, સરકારનું મોટું એલાન, મહિલાના નામે મિલકત ખરીદશો તો મળશે તમને લાભ, સાથે કૃષિ મંત્રીની મોટી જાહેરાત, ચૂંટણી આવતા લેવાયો નિર્ણય, પાક ધિરાણ લોન માફ થશે, ખેડૂતોને 15,000 રૂપિયાની સહાય, સાથે આધારકાર્ડ ઉપર 10,000 રૂપિયાની લોન, એમએસપીને લઈને નિર્ણય, સોનાના ભાવમાં થયો છે વધારો, મોબાઈલ ફોનનું ઉત્પાદન વધ્યું છે, સાથે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ચેનલ પર જો નવા આવ્યા છે, મિત્રોના ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો રાજ્યમાં 6.65 લાખ રેશનકાર્ડ બ્લોક કરાયા છે. રાજ્યમાં એનએફએસએ અંતર્ગત નોંધાયેલા 72 લાખ રેશનકાર્ડ પૈકી 6.65 લાખ રેશનકાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે. બ્લોક કરાયેલા કાર્ડમાં કેટલાક મૃતકોના નામે ચાલતા હતા, તે કેટલાક ડમી હોવાની શંકા હતી. આ તમામ રેશનકાર્ડ ધારકોએ ફરીથી ઈ-કેવાયસી કર્યા બાદ જ સરકારની મફત અન્ન યોજનાનો લાભ લઈ શકે છે. આ પહેલાં પણ રાશન કાર્ડને લઈને અનેક વખત ફરિયાદો સામે આવી હતી. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો ખેડૂતો માટે સરકારનું મોટું એલાન. મિત્રો, હવે ખેડૂતો જે પણ અનાજ વાવે છે તેમાં સરકાર તેમની પાસેથી એમએસપી ભાવેથી જ ખરીદશે. તેમજ સાથે એવું પણ કહી દીધું છે કે સરકાર આ વસ્તુ 5 વર્ષ સુધી ખરીદી શકશે, એટલે કે 5 વર્ષ સુધી અનાજની ખરીદી પર એમએસપીના ભાવે સરકાર તેમની ખરીદી કરશે. આવી રીતે લોકસભાની ચૂંટણી પહેલાં સરકારે ખેડૂતો માટે આ એમએસપીની ફોર્મ્યુલા તૈયાર કરેલી છે, જેથી બધા જ ખેડૂતોને સમાન હક મળે છે અને અનાજના ભાવ પણ સારા મળી રહેશે. મિત્રો, આગળના સમાચાર મહત્વના સમાચાર ગણી શકાય તેવા પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. તો મિત્રો, શું પાક ધિરાણ લોન માફ થશે કે નહીં? ગુજરાતમાં દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર, જેમાં ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી દેવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતોની બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને પોતાનું વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહેલ છે. મિત્રો, મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો હોળી અને ચૂંટણી પહેલાં ત્રણ મોટી ભેટો. ચૂંટણી અને હોળી પહેલાં ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80 રૂપિયાથી લઈને 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહેલી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો આ પેકેટ છે તે ખરીદી શકે છે, એટલે કે સસ્તા ભાવે છે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, આધાર કાર્ડ ઉપર મળશે તમને 10,000 રૂપિયાની સહાય. ગરીબ પરિવારો અને નાના ખેડૂતો માટે માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના નાના ઉપયોગ માટે પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000 સુધીની લોન સહકારી બેંક આપવા જઈ રહી છે. મિત્રો, જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરીને નાના પરિવારોને પગભર બનવાનો છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો ખેડૂતો માટે મહત્વનો નિર્ણય. ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાની સાથે પાક પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેરાત કરતા કહ્યું છે કે જેના ભાગરૂપે રવિ પાક માર્કેટિંગ સિઝન 2024-25 માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2275, જુવાર માટે પ્રતિ ક્વિન્ટલ 3180 રૂપિયા, સાથે બાજરી પ્રતિ ક્વિન્ટલ 2500 રૂપિયા અને મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ 2090 રૂપિયા ભાવ છે તે દરે લઘુત્તમ ટેકાના ભાવેથી ખેડૂતો પાસેથી સીધી ખરીદીઓનો રાજ્ય સરકાર છે તે એક મહત્વનો નિર્ણય લાવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મફત અનાજ વિતરણમાં થયા છે ફેરફારો. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર, મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમાં નામે રાશન લેવામાં આવ્યું હશે. પહેલા મહિને ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય, એમ અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી ક્રમશઃ કામ ચાલશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનની સુવિધાની પણ તૈયારી કરવામાં આવી ગઈ છે. મિત્રો, મિત્રો, ત્યારબાદના સમાચાર, દેશમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન વધ્યું છે. ભારતમાં મોબાઈલ ફોનના ઉત્પાદનમાં મૂલ્યો છે તે છેલ્લા 10 વર્ષમાં 21 ગણો વધારો થયો છે. કહેવામાં આવી ગયું છે કે જે મૂલ્ય 2024-25માં રૂપિયા 18,900 કરોડ રૂપિયાનું હતું તે 2024-25માં 4,10,000 કરોડથી પણ વધારે પહોંચી ગયું છે. આંતરરાષ્ટ્રીય કંપનીઓના સહકારથી ઉત્પાદનમાં વધારો થયો છે. સ્થાનિક માર્ગના 97% મોબાઈલ ફોનનું ઉત્પાદન હવે ભારતમાં થાય છે અને ભારત નિકાસ પણ કરે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો માર્ચ મહિનામાં 6 કામો માટે છેલ્લો મોકો છે. મિત્રો, મફતમાં આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ 14 માર્ચ 2024 છે. બાદમાં પૈસા ચૂકવવા પડશે. 15 માર્ચ બાદ પેટીએમ બેંકની સેવાઓ બંધ કરી દેવામાં આવશે. તે મુજબ આયોજન કરવું પડશે તમારે. મિત્રો, એસબીઆઈ અમૃત કલશમાં રોકાણ માટે 31 માર્ચ છેલ્લી તારીખ છે. એસબીઆઈ વેરકેપમાં રોકાણ માટે 31 માર્ચ છેલ્લી તારીખ છે. આઈડીબીઆઈની વિશેષ એફડીમાં રોકાણ માટે 31 માર્ચ અંતિમ તારીખ છે. મિત્રો, 31 માર્ચ સુધી ટેક્સ સેવિંગ સ્કીમના રોકાણ પર પણ મહત્વના લાભ મેળવી શકો છો. સાથે ફાસ્ટેગ માટે પણ 31મી માર્ચ છે તે અંતિમ તારીખ જાહેર કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ તેમનો દંડ પણ તમારે ચૂકવવો પડશે. મિત્રો, ત્યારબાદના સમાચાર અને મહત્વના સમાચાર, નાના ખેડૂતોને 15,000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયારી કરી રહી છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બર 2023થી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે છે તે બિઝનેસ ડેવલપમેન્ટ કરવા માટે ઈ વાઉચર અથવા તો તેમને પ્રોત્સાહન તરીકે 15,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા માટે અને તેમને આગળ વધારવા માટે પ્રથમ તબક્કે 1 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. બીજા તબક્કે દરમિયાન તેમને 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આના પર વ્યાજ છે તે મહત્તમ 5% રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાકટર સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનામાં સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, સોનાના ભાવ પહોંચ્યા છે આસમાને.
છે.
સોનાના ભાવ હાલમાં 66,000ને પાર પહોંચી ગયા છે. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 500 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવા ભાવ 60,080 800 રૂપિયા પહોંચી ગયા છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 60,300 રૂપિયા પહોંચ્યા હતા. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 540 રૂપિયાનો વધારો થયો છે ને સાથે તેમનો નવો ભાવ છે તે 66,320 રૂપિયા થઈ ગયા છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 65,750 રૂપિયા બોલાયા હતા. તેમજ આજે ચાંદીના ભાવમાં 200 રૂપિયાનો વધારો થયો છે અને નવા ચાંદીના ભાવ છે તે 75,700 રૂપિયાએ પહોંચી ગયા છે. મિત્રો, આગળના સમાચાર, મહિલાના નામે મિલકત ખરીદશો તો મળશે તમને લાભ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના હોમ લોનના વ્યાજે દર છે તે 9.15%થી શરૂ થાય છે. આ બેંક મહિલાઓને 0.05%ની છૂટ આપે છે. મહિલાઓ માટે પ્રારંભિક વ્યાજ દર 9.10% રહેશે. સેન્ટ્રલ બેંક ગૃહ લક્ષ્મી યોજના મહિલાઓ માટે હોમ લોન વ્યાજ 8.35%થી 9.25% આપે છે. અન્ય લોકો માટે આ દર છે તે 8.5%થી 9.5% વચ્ચે રહેશે. પ્રોપર્ટી ખરીદવા પરની સ્ટેમ્પ ડ્યુટીના કારણે ઘણા રાજ્યોમાં પુરુષોની સરખામણીએ મહિલાઓને 2% સુધીની છૂટ મળે છે. મિત્રો, આગળના સમાચાર, ચૂંટણી પહેલા મોટી જાહેરાત. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠક માટે 2400 અને 420 કરોડ રૂપિયાના બજેટ પર મંજૂરી આપી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો આજના અંતિમ અને મહત્વના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા એવા ખેડૂત સમાચાર. આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળી છે તે 1,55,729 કટ્ટાની આવક નોંધાઈ હતી. સફેદ ડુંગળીના ભાવ 211થી લઈને 266 રૂપિયા સુધી બોલાયા હતા. આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની ગુણ 33,224ની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણ નીચા ભાવ છે તે 141 રૂપિયા અને ઊંચા ભાવ છે તે 372 રૂપિયાની આસપાસ બોલાયા હતા. 11 માર્ચના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણ નીચા ભાવ છે તે 1120 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1325 રૂપિયા સુધી બોલાયા હતા.
મિત્રો, ત્યારબાદના સમાચાર કે જાન્યુઆરી 2024થી મફત અનાજ, જેમાં ઘઉં અને ચોખા મફત આપવામાં આવે છે. જે રીતે તમે જોઈ શકો છો તે રીતે અહીંયા લિસ્ટ છે, જેમાં અનાજ ઘઉં અને ચોખાનું આપવામાં આવેલું છે, જેમાં કેટેગરી AAY, PHH અને AAY પણ છે, જેમાં કાર્ડ દીઠ 15 કિલો ઘઉં આપવામાં આવશે, વ્યક્તિ દીઠ 2 કિલો અને કાર્ડ દીઠ 20 કિલોગ્રામ વિનામૂલ્ય છે તે અનાજ આપવામાં આવશે. જેમાં ઘઉં છે તે મહત્ત્વનું છે, સાથે ચોખા પણ અંત્યોદય કુટુંબોને પણ કાર્ડ દીઠ 20 કિલો વિનામૂલ્યે આપવામાં આવશે. આગળના સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો, ગેસ સિલિન્ડર અને 300 રૂપિયાની સહાય. રેશન કાર્ડ ધારકોને વર્ષ 2024થી 26 સુધીમાં નવા 75 લાખ મફત ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કેન્દ્રએ લીધેલો છે, જેના કારણે સરકાર ઓઇલ કંપનીઓને 1650 કરોડની ગ્રાન્ટ ફાળવશે. સરકારે છેલ્લે ગેસના ભાવ 200 રૂપિયાનો ઘટાડો કર્યો હતો અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને વધુ 100 પ્લસ 200 રૂપિયા એટલે કે ટોટલ 300 રૂપિયાની સબસિડી આપે તેવું પણ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બીપીએલ કાર્ડમાં 5 લાભો મળશે. બીપીએલ રેશન કાર્ડથી મળતા લાભો વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ તો આવાસ યોજના હેઠળ પાકું મકાન બનાવવામાં આવશે, મફતમાં ગેસ કનેક્શન આપવામાં આવશે, મફતમાં શૌચાલય બનાવવામાં આવશે. આયુષ્માન ભારત યોજના હેઠળ રૂપિયા 10 લાખ રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો પણ જાહેર કરવામાં આવ્યો છે. તેમજ બાળકોના શિક્ષણ અને શિષ્યવૃત્તિ વગેરે લાભો આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો 2024માં નવા નિયમો, તો સંપૂર્ણ માહિતી મેળવીએ. રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકાર નવા નિયમો જાહેર કર્યા છે, જે મુજબ નવું રેશન કાર્ડ કાઢવું, નામ ચડાવવું, નામ કમી કરવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કાઢવું, રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું વગેરે સેવા રેશન કાર્ડ ધારકોને ફાયદાની વાત. હવે દેશભરમાં 3.70 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર પણ ઉપલબ્ધ છે. આ સેવાઓ માટે હવે રેશનિંગ દુકાન કે મામલતદાર કચેરીએ ધક્કા ખાવા નહીં પડે અને લાંબી લાઈનોમાં પણ ઊભું રહેવું નહીં પડે. તમે હવે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. એટલે કે રેશન કાર્ડમાં જો તમારે આ બધી વિગતો ચેન્જ કરવી હોય, એટલે કે ફેરફાર કરવા હોય, તો તમે તમારા ઘર બેઠા અથવા તો તમારા નજીકી સેન્ટરમાં જઈને તમે આ બધું છે તેમાં નામ કમી સાથે તમામ માહિતી લઈ શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાક ધિરાણ લોન માફીને લઈને નિર્ણય. ગુજરાતમાં દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. ખેડૂતોની બેંકોમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજ ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપવામાં ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહેલ છે સરકારને.
જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચાર સામે આવ્યા છે, તો પણ ખેડૂતોને દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવે છે અને મિત્રો, 2024ની વિધાનસભા ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફી અંગેના પણ સમાચાર સામે આવ્યા છે કે શું ખેડૂતોના દેવા માફ થશે કે નહીં? તમામ.